જય શ્રી રામ. હું વિશાલ સોલંકી, હિન્દુ યુવા સંગઠન તાલુકા પ્રમુખ કેશોદ, રત્નીભાઈ બામરોલિયા, હિન્દુ યુવા સંગઠન શહેર પ્રમુખ કેશોદ. આજ રોજ કેશોદ શહેરની અંદર પ્રથમ વખત હિન્દુ યુવા સંગઠન કેશોદ અને હિન્દુ યુવા વાહિની કેશોદ દ્વારા એક નૂતન નૂતન વર્ષ સ્નેહ મિલનનું એક આયોજન કરેલું હતું. સનાતન હિન્દુ સમાજ માટે કેશોદની અંદર પ્રથમ વખત આ આયોજન થયેલું છે. આ આયોજનની અંદર કેશોદના તમામ એનજીઓ, તમામ હિન્દુ સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આ આયોજનની અંદર કેશોદના સાધુ સંતો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, તેમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આવી જ રીતે હિન્દુ યુવા સંગઠનના તમામ કાર્યક્રમોમાં તમામ ભાઈઓ બહેનો સાથ અને સહકાર આપે એવી વિનંતી સાથે જય શ્રી રામ, ભારત માતા કી જય.
एक नूर सा रोशनी आलम हो जाए। आओ हम सब मिलकर एक झिलमिल दीप जगाएं।
પવન લાગે છે વાઈટું તો
अगर दिशा दिखाने वाला सही
આજના વિશેષ કાર્યક્રમ હિન્દુ યુવા સંગઠન ભારત.
બ્રહ્માકુમારી.
વાસુષ્ટાયામ મધ્યદને શ્રી શારદા સર્માનુભૂતાઃ નૈવેદ્યમ નીરાજન કર્મ અહમ કરીષ્યે.
હિન્દુ યુવા વાહિની ના તમામ બહેનો, હિન્દુ યુવા વાહિનીના જેટલા બહેનો ઉપસ્થિત છે બધા
આપણે કાર્યક્રમનો શુભારંભ તરફ જઈશું.
એટલે ઘણીવાર આપણે ઉત્સાહમાં અને ઉત્સાહમાં બધાને happy new year, happy new year કહીને હાથ મિલાવતા હોય, તો મને લાગે આપણે અંગ્રેજ નથી, એટલે આપણે નવા વર્ષના રામ રામ કહેવા જોઈએ. બીજી વસ્તુ.
અને આપણા નરેન્દ્રભાઈ મોદીનું જે સપનું છે બે હજાર ને સુડતાલીસમાં વિકસિત ભારતનું, તેમાં આપણે બધા સહભાગી થાય.
સંવત વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું વર્ષ.
તો સનાતન ધર્મ એટલે શું? તો કે સનાતન ધર્મ.
આપણે સૌ એક નવતર પ્રયોગ સમગ્ર સૌરાષ્ટ્રમાં, આ રાજકોટમાં લગભગ થતો, અમદાવાદમાં થતો,
વધારે વરસાદ પડે તો વળી પાછા આપણે હાથ જોડી પ્રાર્થના કરીએ, ધૂન બોલીએ કે જલ્દી બંધ થાય તો હારું. અને અત્યારે
બ્રહ્માકુમારી.
ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ કાર્યક્રમનો ફક્ત અને ફક્ત હેતુ એક જ છે કે હિન્દુ સમાજની એકતા આપણે કઈ રીતે વધારીએ.
ગોપી ગ્રુપ કેશોદમાં અનેક સેવાકીય કાર્યો, શહેર ભાજપ સૌને ફરી ફરી આવકારીએ છીએ. આપનું સ્વાગત.